ભાઈ, શાંતિવન નિવાસ બધાનું મને બધાય શાંતિવન નિવાસ પાચી વિંગના મારા તરફથી સાષ્ટાંગ નમસ્કાર. મારાથી ભૂલ થઈ ગયું છે. ભૂલ એટલે ભૂલ નથી થઈ ગયું, પણ મને મારા ઘરવાળી બહુ તકલીફ આપેલી છે. બહુ રિલેટિવમાં કોઈ નથી, પણ તમને આગળ ખબર પડશે. પણ શાંતિવનમાં આ કરવાનો નહોતો, પણ હું કરી દીધો. રેડી. બહારના બધાએ ખરાબ નથી અને હું ખરાબ નથી, પણ મારો ઘરવાળી ખરાબ હતી. મને મૂકીને બીજી જગ્યાએ જતી હતી. મારા ભાઈબંદરે એવું કરેલી છે. મારા દોસ્તીમાં, મારા દોસ્તારે પણ મારા દોસ્તીમાં દગા દીધો, મારા ઘરવાળીએ પણ મારી હારે દગા દીધી. મારો એવો પરિસ્થિતિ છે. પણ હું બહુ સમજાવવાની કોશિશ કરેલી તેને. બે છોકરાનો મોઢો જોઈને અત્યાર સુધી હતો, છોકરીનો દસવી હતું પૂરું થવાનું, પણ એ કાલે કે બીજા હારે હું જાઉં છું, કીધું ભાઈ તું દસવી છે, તું શાંતિ રાખ, દસવી પૂરા થવા દે, પછી આપણું કંઈક ડિસિઝન લે. એ નથી માનેલું, પૂરો કરી દીધો એને મેટર. જે થાય મને બધાએ માફ કરજો, બરાબર? હું ન્યૂઝ રિપોર્ટરને બોલાવીને બધાને વાત કરવાનો જ છું કે જે હોય, બરાબર? જો પોલીસવાળા હોય કે કોર્ટ હોય, જે જો હોય, મારો એક નિયમ છે, હું સરેન્ડર સામેથી થઉં, પોલીસવાળાને ફોન કરું, બધાને ફોન કરું, મને બેડી નથી લગાડવાનું. હું બધાને જવાબ આપું, બધાને. મને છે ને બીજા કૈદી જેવું વર્તણૂક નથી કરવાનું. હું માણસ છું અને બિઝનેસમેન છું, બિઝનેસ જ કરું છું, બરાબર? બિઝનેસ તરીકે જ આ બધું કરેલી છે. પણ મને સારી લાગી ગયું, કરેલી છું. મારા બિઝનેસમાં નડતર થતું તો આ બધી રીતે કર્યું. પણ હું ક્યાં ભાગી નથી જવાનું, કાંઈ નથી. હું સામેથી સરેન્ડર કરવાનો જ છું. બધાને કહો, મીડિયાવાળાને ને બધાને જે કરવું હોય, બરાબર? હું સરેન્ડર કરું છું બધાને. અને ન્યૂઝમાં જવા દો, રિપોર્ટમાં જવા દો, જ્યાં હોય અહીંયા, બરાબર? ઓકે, હાલો.